અંકલેશ્વર શહેર અને નેશનલ હાઈવેને જોડતા માર્ગ પર આવેલો ONGC ઓવરબ્રિજ આજથી વાહનો માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. બ્રિજની નવીનતાની વાત કરવામાં આવે તો બ્રિજ પર દિશા સૂચક સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત રોડ પરથી વરસાદી પાણીના નિકાલ માટેના અડચણ દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. બ્રિજ પર ડામરનું કામ કરી લેવાયું છે અને લાઇટો પણ મૂકી દેવામાં આવી છે. બ્રિજ શરૂ થતાં જ ગડખોલ બ્રિજ તેમજ પિરામણ રોડનું ટ્રાફિક ભારણ ઘટી શકે છે. અગાઉ આ બ્રિજને 9 મહિનામાં વાહનો માટે ખુલ્લું મૂકી દેવાનું આયોજન હતું, પણ કામગીરીમાં વિલંબ થતાં એક વર્ષ ઉપરાંતનો સમય વીતી ગયો હતો, જેના કારણે જૂના નેશનલ હાઈવે પરથી પસાર થતા હજારો વાહન ચાલકોએ હાલાકી વેઠી હતી. જો કે હવે બ્રિજ ચાલુ થઈ જતા વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો હતો.
ONGC બ્રિજને ચાલુ કરી દેવામાં આવ્યો છે. 1.5 વર્ષથી અમે ધંધામાં બહુ માર ખાધેલો, હવે અમને ઘણી રાહત થઈ ગઈ છે. એ બહુ મોટી મહેરબાની છે. 1.5 વર્ષમાં પેસેન્જરને બી તકલીફ, પેસેન્જરો જ્યારે ઝઘડા બી થતા હતા. ભાડા વધારે માંગીએ તો પેસેન્જર કહે કે હવે 10 ચાલે છે તો તમે 20 કેમ લો? તો અમારે આખો 4 કિલોમીટરનો ફેરાવો ફરીને જવું હતું, એક એક કલાક ટ્રાફિકમાં ઊભા રહેતા હતા. હવે અમને બહુ રાહત થઈ ગઈ છે.
આ બ્રિજ લીધે ચાલુ થઈ ગયો, બહુ સારું. તકલીફ હમણાં બહુ પડતી હતી. આ બ્રિજ ચાલુ થવામાં અમને બહુ રાહત મળી ગઈ અમને ને બહુ બહુ આભાર છે આપનો, આ સરકારનું. તો અમારા બ્રિજ ચાલુ થઈ ગયો, અમારે રોજી રોજગાર બી ચાલુ થઈ ગઈ. આ બ્રિજ ચાલુ થઈ જાય તો આ 1.5 વર્ષ, એક વર્ષમાં એટલી તકલીફ થઈ અમારે, અમારો ધંધોદારી બી અમારો નથી ને હર ચીજમાં અમારે તકલીફ પડતી હતી. આ ચાલુ થઈ ગઈ તો અમારે બહુ રાહત છે અમને. અબ થોડો રાહતમાં છે, ગ્રાહક ચાલુ થઈ જશે. બાકી પહેલાં તો નામો ધંધો નહીં હતો, બેહી રહેતા હતા અમે સાંજ સુધી, અમને ધંધો નહીં થતો હતો.